નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, શાહરૂખ ખાનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે શૂટિંગ દરમિયાન ઘાયલ થયો કિંગ શાહરૂખ ખાન. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો એક ફિલ્મના શૂટિંગ દરમિયાન ઘાયલ થઈ ગયો છે. વધુ આપને જણાવી દઈએ કે એક અહેવાલ અનુસાર શાહરૂખ ખાન મુંબઈના ગોલ્ડન ટેબોકો સ્ટુડિયોમાં એક એક્શન સીન કરતી વખતે ઘાયલ થયો હતો. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે સૂત્રો અનુસાર ઈજા વિશે વધુ માહિતી બહાર આવી નથી, પરંતુ શાહરૂખ ખાન તાત્કાલિક સારવાર માટે પોતાની ટીમ સાથે અમેરિકા ગયો છે. કહેવામાં આવી રહ્યું છે કે તેને સ્નાયુમાં ઈજા થઈ છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.